જયપુરમાં રિજનલ એઆઈ ઇમ્પેક્ટ સમિટ બે હજાર છવ્વીસનું આયોજન, અશ્વિની વૈષ્ણવે કૃત્રિમ બુદ્ધિમત્તાના મહત્વ પર ભાર મૂક્યો. જયપુર ખાતે આયોજિત રિજનલ એઆઈ ઇમ્પેક્ટ સમિટ બે હજાર છવ્વીસને સંબોધતા કેન્દ્રીય IT મંત્રી અશ્વિની વૈષ્ણવે માનવ જીવનના દૈનિક વ્યવહારમાં કૃત્રિમ બુદ્ધિમત્તાની વધતી જતી ભૂમિકા અને તેના પર પ્રભાવ પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આધુનિક યુગમાં એઆઈ ટેકનોલોજી માત્ર વૈજ્ઞાનિક સંશોધન પૂરતી મર્યાદિત નથી, પરંતુ તે સામાન્ય નાગરિકોની જીવનશૈલીને વધુ સરળ અને કાર્યક્ષમ બનાવવાનું સફળ સબળ માધ્યમ બની રહી છે. આ પરિષદમાં ટેકનોલોજી ક્ષેત્રના નિષ્ણાંતો અને નીતિ નિર્ધારકોએ ભવિષ્યના ડિજિટલ પરિવર્તન અંગે ગહન ચર્ચા કરી હતી. કેન્દ્રીય મંત્રીએ આ પ્રસંગે માહિતી આપી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘદ્રષ્ટિપૂર્ણ અભિગમ અને માર્ગદર્શન હેઠળ જ દેશમાં એઆઈ મિશનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ મિશનનો ઉદ્દેશ ઉદ્દેશ ભારતને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષેત્રે વૈશ્વિક હબ બનાવવાનો અને તેના માધ્યમથી સામાજિક આર્થિક વિકાસના લક્ષ્યાંકો પ્રાપ્ત કરવાનો છે. સરકાર દ્વારા એઆઈના નૈતિક ઉપયોગ અને ડેટા સુરક્ષા માટે પણ મજબૂત માળખું તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેથી સામાન્ય પ્રજાને કોઈપણ જોખમ વિના આ ટેકનોલોજીનો મહત્તમ લાભ મળી શકે. જયપુર સમિટમાં IT મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે ખેતી, આરોગ્ય અને શિક્ષણ જેવા પાયાના ક્ષેત્રોમાં એઆઈના ઉપયોગથી ક્રાંતિકારી ફેરફારો આવશે. ભારતીય સ્ટાર્ટઅપ્સ અને યુવા ઇજનેરો આ ક્ષેત્રમાં નવા સંશોધનો કરી રહ્યા છે, જે આગામી સમયમાં વૈશ્વિક સ્તરે ભારતની ઓળખ મજબૂત કરશે. આ મિશન અંતર્ગત કૌશલ્ય વિકાસના કાર્યક્રમો પણ હાથ ધરવામાં આવશે, જેથી દેશની યુવા શક્તિને આધુનિક ટેકનોલોજીના પડકારો અને તકો માટે તૈયાર કરી શકાય. ભારતનું એઆઈ મોડલ સમગ્ર વિશ્વ માટે એક આદર્શ અને સર્વસમાવેશક ઉદાહરણ પૂરું પાડશે તેવી આશા તેમણે વ્યક્ત કરી હતી.
एआई को अच्छे से भारत में डेवलप करने के लिए, हमारे नागरिकों के उपयोग में लाने के लिए माननीय प्रधानमंत्री जी ने बहुत एक क्लियर विजन हम सबके सामने रखा। उसका पहला प्रिंसिपल है टेक्नोलॉजी को डेमोक्रेटाइज करना, यानी हर एक व्यक्ति को टेक्नोलॉजी की उपलब्धता हो, भारत में टेक्नोलॉजी डेवलप हो सके, आत्मनिर्भर भारत के टेक्नोलॉजी के गोल्स हम पूरे कर सके। इस पूरे प्रेरणादायी विजन को लेकर एआई मिशन ने और मंत्रालय ने कई अच्छे एक्सपर्ट्स के साथ बातचीत करने के बाद में एआई मिशन की रचना की थी।